આપ જોઈ રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati. આવો જુઓ આજના મુખ્ય સમાચાર. ધંધુકાથી અમારા રિપોર્ટર સીકે બારડને સૂત્રો દ્વારા પ્રાપ્ત થયેલ માહિતી મુજબ ધંધુકા તાલુકાના ખેતાભાઈ મકવાણા દ્વારા મૂળી ખાતે કરેલી આત્મહત્યાના કેસમાં વધુ એક આરોપી હર્ષદ ઝાલાની અટકાયત કરવામાં આવી છે. આ કેસ 23 સપ્ટેમ્બર 2024ના રોજ ધંધુકા પોલીસ મથકમાં નોંધાયો હતો, જેમાં 10 લોકો વિરુદ્ધ આત્મહત્યામાં દુષ્પ્રેરણા કરવા માટે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ અગાઉ ગૌતમ ઝાલા અને પ્રેમજી ઝાલા પોતાને પોલીસ સમક્ષ હાજર કરાવી ચૂક્યા હતા. હવે હર્ષદ ઝાલા, જે બોપલ પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા અને સસ્પેન્ડ હતા, ધંધુકા પોલીસ મથકમાં હાજર થતાં તેમની અટકાયત કરવામાં આવી છે. Reporter CK Barad, Dhandhuka, Madhya Gujaratno Awaz news.